જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં? મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને આજ કંઈક વાતાવરણમાં સારું હે. પવન આમ થોડોક ભૂર જેવો થતો થઈ ગયો છે અને કાયમ કરતા પવન ઓછો છે અટાણના પોરમાં. આજ રાઈતી પવન નહોતો, આજ રાઈતી જરાય પવન નહોતો. મને એમ થાય થોડો ઘણો હોય તો ભલે, બાકી નહોતો. બે દીથી હજી ફૂલ પવન આવે છે ને એ પવન નહોતો અને આજ અટાણે કંઈક પવન ઓછો છે. અને હવે હે ને મારે પાડુડાને પાવાનો હે, લોયા લેવાના હે. એ કે હું માલને ડૂસો નાખ દઉં તો તું એ કે પાડાને પાઈ લે, તાર સાહીને જે કરવું હોય બીજું બધું કામકાજ તું કરી લે, એટલું હું કામ હજી કે કરી દઉં. આ બેને દૂધ પી લીધું તો લોયું છે પડ્યું છે, એમાં પાડાને પાવાનું છે. અને હવે લોયું લઈ લઈ પાડાને અહીંથી છોડ લઈ. આ લોયું છે તૂટેલું, આ બે મા દીકરા તોડ નાખ્યું છે, ક્યાંય જરવાય નહીં અમારા માલ. એ જોતા ઈ તણવે, જોતા ઈ તણવે અને વાઘરી બાંધણા થાહે. વાગી ગયા હે કેટલા ખબર? આજના 10:21, 10:30 થયા. ભીહું થોડીક મોડી પાઈ, નકર અમારે ભીહું 9:30 થાય ને તો હું પાઈ લઉં, પણ ટાઢોડું હે પીએ નહીં, તે જરીક મોડિયું પાયું. આને પાઈ લીધી, આને પાઈ લીધી, આ બે પીવાઈ ગયા આ. અને હવે ખડેલી પીહે નહીં, આ બેને પાવાની છે. ટ્રેક્ટર વાળા આગળ આવ્યા હતા, સા કરી અને પાયો ઈને, તે પાછા વાવવા વયા ગયા હે. આમ ટ્રેક્ટર ધોળે હે, કંઈક વરફ જેવું થયું હે ને તે બધા કોઈ રાપ લે હે ને કોઈ મકાઈ ગુંદરીને એવું અટાણ વાવેતર કરે હે હજી તો બધાય. અને હું મારી ભેહુંના પેટમાં પાણીનું વાવેતર કરું. મારે મકાઈ વવરાવી છે. જો અમારે ઘરનું ટ્રેક્ટર છે પણ મને નથી વાવી દેતા. બોલો, મારે આમાં એ કે રાપ આંકવી, રાપ આંકી અને પછી મકાઈ વાવવાની. ઓલું લીલું થઈ રહ્યું, ડૂસો એટલો જ છે. હવે આ જો હે ને કંઈક વરાપ થાય અને આ કંઈક તડકો નીકળે તો હે ને એટલી માંડવી છે તો કાઢ લઈને ડૂસો અટાણે ચાલુ થઈ જાય માલને નાખવાનો. હવે અટાણે ક્યાંય ખડે હોય નહીં તો હેઠે જાહું જો જી જડ્યું એ બીજું હું. હવે ડૂસો થઈ રહ્યો હે હાવ. તો પાછું ડૂસો કાઢવાની સિઝન આ કયું નહીં આવી ગઈ હે. ડૂસા તો ઘણાને નીકળી ગયા હે, પણ આ વરસાદને કારણે લેટ થઈ ગયું હે. તો એ અટાણ સુધી ડૂસો આયલો નામી કહેવાય, અટાણ સુધી હેલો ઈ. હજી જો ઓલા મેડમ હજી તો ખાય છે, આ મેડમ એ નથી ખાતા, એ સારે છે. હાલો ઝટ ઝટ પી લેજો, ખંજવારવામાં મને ખોટી ના કરજો મહેરબાની કરીને. મથા તું એક જ નથી, બીજા છે, તને ખબર છે ને? મારે બધાને પાવા હોય, તને ખબર છે ને? હા, એમ પી લેવાનું, ખંજવારવાનું નહીં. પછી હજી ભીલું તો ખંજવારીએ જઈને વાહે રાખું પાવામાં. પેલા મેં ઓલીને પાઈ લેવી સાઈડમાં ઊભીને. અમારે છે ને મકાઈ વાવવી ને એટલા ક્યારે મારે રાપલવા જ હે. અને ઘરનું ટ્રેક્ટર છે પણ મને રાપલી નથી દેતા. હવે મારા છોકરાને તોય રાપલવું જ છે.
એ મકાઈ ડટાણી નથી, તઈ તો રપલાવું હું. ઘરનું ટ્રેક્ટર છે ને, નથી રાપલાઈ દેતા મને. પછી મેં અમારા છોકરાને કીધું, તું રાપલી દે, તાર કાકા વાવી દે. અમારે બેયને વાવવું હે, આને છો ટ્રેક્ટર રાખે એને ગુંદરી વાવવી હે, મારે મકાઈ. રાપલી દે એટલે હેને બેયનું ભેગું વવાઈ જાય. મકાઈને સકેડા સડાવેલા હે ને, મને મકાઈ વાવી દે. એક ક્યારાને ટ્રાય કરી હતી પણ ડટાણી નહીં, એટલે રાપલવું પડ્યું. આમ થોડાક છે ને 4-5 ક્યારા જેટલું રપલાઈ જાય ને તો વવાઈ જાય. હાલો, જો હજી મારે એક ઉથલ એક રપલાઈ જાય ને એટલે 4-5 ક્યારાનું થઈ જશે. અને ફાઇનલી ગાઈસ, આજ સુખનો સૂરજ ઉગી ગયો હે. ખરેખર અમારા માટે આ સુખનો સૂરજ જ કહેવાય, આજ જે ઉગ્યો છે ની. આમ અટાણે છે ને તડકો વાલો લાગે હે. તમે જો, હું તડકે બેઠી હોઉં, પણ અટાણે તડકો વાલો લાગે હે બીજી રીતનો. કેમ કે આજ છે ને 4, 5, 6 દી થઈ ગયા તડકો નથી દીઠો ને, એટલે અમારે ખરેખર સુખનો સૂરજ ઉગ્યો કહેવાય. અને આમ તો જો એમ થાય કે આગળ વરસાદ મંડીએ દેવા હાવ, આવું તો હઠ મહિના મહિના હોય એવી રીતનું કારું કારું હે બધું. અને આમ વાહે કઈ નથી, જો આ બધું ચોખ્ખું થઈ ગયું હે, સુખનો સૂરજ ઉગી ગયો હે. અમાર ગગુડાને હેને ખબર નથી કેટલા મકાઈ વાવી હતી, વળી અહીંયાથી જોતો તો મળ્યા એટલે એક ઉથલ હજી થઈ જાય ને એટલે પછી 4-5 ક્યારા થઈ જાય ને લાંબા હેઠેથી તે અહીં સુધીના, તો પછી છે ને એમાં અમારે મકાઈ વાવી અને પાઈ દઉં તો મકાઈ છે ને ઉગતી થાય, ઈ એનું કામ કરતી થાય. આજે મારે જીભડા કાઢે છે ને બેઠી બેઠી લે, એને નાખવા હાટું મારે બનાવવું તો જોહે ને. હવે આમાં શું કરવું? એટલો ડૂસો હે, આ કારી તાલપત્રી ઢાંકી એટલો, બાકી તો બધા ભરિયા કાઢવાના હે. જો આમનેમ બે દી રહી જાય ને તડકો તો નીકળી જાય, તો મારે ડૂસો થઈ જાય, બીજું કઈ નહીં. હાલો, જો અમારે રાપલવાનું કામ હાલે હે, ઈ બસ હવે સેલી ઉથલ હતી અને તાત મારે ટ્રેક્ટરે આવી ગયો. હવે મને મકાઈ વાવી દે શાયદ, શાયદ, હજી ગેરંટી નથી કઈ, પણ શાયદ વાવી દે હે. મિની અને મોટું ને બધું કેપ્ટન ને જોન ડિયર ને બધા ભેગા કર્યા. બસ રેડી, હાલો રપલાઈ ગયો, હવે વાવી દે તો. જો મને એમની નળી પડી હે, વાં નળી પડી હે, એ બાજુ ના લઈ જવાય. બે બે ટ્રેક્ટર ભેગા કરી પણ તોય મન વાવી ના દે કોઈ, ઈ જોવાનું ખૂબે લે હાવ. હવે આમ રાપ લીધી તો હવે મકાઈ વાવી દ્યો, મને નથી ખબર, એટલે હું મોટર હાલતી કરી દઉં.
તે ટોરાય જાય ને, આની ટ્રેક્ટર જ કાઢ્યા હે, એમાં ડંગણા ભરીને ઓલું કરીને ઓલું કરીને. ઘેરે આવ્યું તું, પણ મને ના વાવી દીધું. અહીંયા ગુંદરી વાવવા વર્ગી ગયા હે. હા, તો એનું વાવીને પછી ઈ કે ગુંદરીને સકેડા સડાવેલા હે ને, તે ઈ કે મરસી ગુંદરી વાવ દો, પછી તને મકાઈ વાવ દે. તો હવે મને મકાઈ પછી વાવી દે હે, બરોબર? કઈ વાંધો નહીં, નહીં વાવે તઈ વાવી તો દે, એને પુગાય. હું હે બેટા, રાયડું ના દીધા રાખવાનું હોય, મારે હું કઈ, તમે તો કેવા જ છો કે જવાય ના ગયો. હા, આ બેહી ગઈ, બેહી જાવ ને તમે બધા એમ. મસડો બેહી ગયો, ભીલી બેહી ગઈ, તમને બેન જ છે, વરવરિયો બેસતી નથી તી. અટાણે વાગ્યા હે 1, 1 વાગી ગયો હે. અને મારે હે ને મકાઈ વવાઈ ગઈ હે, વાવી દીધી. બે હેઠે કેરા કર્યો, એક અહીંયા, એક વાં, અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ ક્યારા મકાઈના મને કરી દીધા. કુલ 10 થયા. આ આડા લઈ તો લેખી તો ક્યાં 10 ક્યારા મને કરી દીધા. તમારો ખૂબ ખૂબ આભાર. હવે એ પાર્યું આ એક ક્યારો મને કમ્પ્લીટ કરી દે એટલે હું છે ને નળી ખેંચ લઉં અને આમાં કરી દઉં પાણી હાલતું. લાઇટ છે ને તી, નકર લાઇટ ટકતી નથી. જ્યાં સુધી ટકે ત્યાં સુધી મંડું પાવા. એક કમ્પ્લીટ થઈ જાય એટલે પાણી હાલતું થઈ જાય. હાલો જો, ખેડૂભાઈ જાય છે. અહીંની પારિયું કમ્પ્લીટ કરી લીધી છે. મેં મોટર હાલતી કરી દીધી છે. મારે પાણી ચાલુ થઈ ગયું. એ ઠાઠાની ઠેવે પારિયું હમ્યું કરવા જાય છે અને મારે પાણી હાલતું થઈ ગયું. હા, ગારો છે. હાલો, આપણા મોરલા બધા બેસી ગયા. માતાજી એક ઊભા હે અને જો આ ફોનમાં વાત કરે હે, કેમ કે જાઉં હે વાવવા. ચા પાણી પી લીધા. મારે આળે હે, હાલે હે પાણી, હાલે હે, આળે હે એમ થઈ ગયું. બોલો, જીભડિયું લથડીએ ખાતા હે. આ તો ક્યાં ઘેરે ટકે જ છે. તમે ઘેરે ના ટકો કા? પાછા દાંત કાઢતા જાય લે. દાંત જ કાઢે ને કે હું રડું જાય મારે પી. એક પી ગયો, બીજામાં જાય છે અને હું અહીં બેઠી હું ક્યારાન વાટ જોઉં. ટોલી આગળ બેઠા હતા બે જણા. બેઠી ને હું ક્યાંય નથી જતી, મળી અહીંયા જ બેઠી છું હો. હાલો, આપણે પાછી લાઇટ વહી ગઈ હતી, મોડી મોડી આવી. ત્રીજા કેરામાં પાણી જાય છે. ભીહું દોવાઈ ગયું છે, વાહિંદા કરી લીધા, માલને પાઈ લીધા હતા અને દોવાઈ ગયા, ખાણ દેવાઈ ગયું, ડૂસોય નખાઈ ગયો હે. ટ્રેક્ટર વાળા હજી વાવીને આવ્યા નથી, ખબર નહીં કઈ આવે, એનું જ મને કઈ ખબર ના હોય કઈ આવે ને હું હોય એમ. પણ હાલો, આપણે હવે ખાવાનું બનાવવાનું છે, કેમ કે અમારે વ્યારું હોય વહેલા. તો આપણે આજના વ્લોગને ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.